આજે ઘરમાં પાર્ટી હોવાથી સવારથી જ ઘરમાં ખૂબ ચહલ-પહલ હતી. આ બધું આશાબેનને સારું લાગી રહ્યું હતું. આમ તો એમને કંઈ કરવાનું નહોતું પણ મહારાજની રસોડામાં ચાલતી ધમાલ, બાઈની સફાઈકામની ધડાધડી અને સૌથી વધારે તો રજાને દિવસે પોતાના રૂમમાં જ ભરાઈ રહેતા દીકરા-વહુની આ બધા પર દેખરેખ રાખવા માટે ડ્રોઈંગરૂમમાં હાજરી, આ બધું જોઈ તેમને પહેલાના દિવસો યાદ આવી ગયા જ્યારે એ દિનેશભાઈ સાથે જૂના ઘરમાં રહેતા ત્યારે એમના ઘરની રોનક કંઈક આવી હતી. અહીં દીકરાને ત્યાં છ મહિના પહેલાં રહેવા આવી એ પહેલાંની જિંદગી આટલી સૂની નહોતી. દિનેશભાઈ હતા ત્યાં સુધી તો એમની આસપાસ ચહકતા શબ્દ ને સૂરનું જ સામ્રાજ્ય હતું પણ એમના મૃત્યુ પછી પણ શહેરની મધ્યમાં આવેલા એમના ચાલીના જૂના પણ મોટા વ્યવસ્થિત ઘરમાં જૂના સંબંધી પાડોશીઓએ એમને ક્યારેય એકલું કે સૂનું નહોતું લાગવા દીધું. છ મહિના પહેલાં દીકરા-વહુના આગ્રહને વશ એ અહીં રહેવા આવી ગયા. બાકી એ પોતે તો ક્યારેય ક્યાં કંઈ નક્કી કરી શકતા? સાડી કે દાગીના પસંદ કરવાના હોય, ઘરમાં નવી કામવાળી રાખવાની હોય, કંઈ વ્યવહાર કરવાનો હોય કે દીકરાના ભણતર-ઉછેરને લગતો નિર્ણય હોય, એમનું મન તો દિનેશભાઈના નિર્ણય પર જ અવલંબિત રહેતું. દિનેશભાઈ અકળાઈને ઘણીવાર ગુસ્સે પણ થતા કે આટલું તો કેવું ગભરું મન, કંઈ નક્કી જ ન કરી શકે? જો સામે બે-ત્રણ રસ્તા દેખાતા હોય તો આંખ બંધ કરી દેવાની અને પછી જે રસ્તે ડગ ભરતાં મન, હૃદયમાં આનંદ ને હળવાશ અનુભવાય તે રસ્તે એક નિર્ણય કરી આગળ વધી જવાનું, કંઈ પણ શંકા રાખ્યા વગર. પાર્ટીમાં આટલા લોકો આવવાના હતા એટલે સાંજે આશાબેન સરસ સાડી પહેરી તૈયાર થઈ ગયા. મહેમાન આવી ગોઠવાણા એટલે બધાની સાથે આશાબેનને પણ welcome drink સર્વ કરતાં પુત્રવધુ બોલી, "મમ્મીજી, હવે અહીં મ્યુઝિક મૂકશું પછી તો ખૂબ અવાજ થશે, તમારું તો માથું જ દુખી જશે. એના કરતાં તમારા રૂમમાં જ દરવાજો બંધ કરી બેસોને, બાઈ તમને જમવાનું પણ ત્યાં જ આપી જશે." આશાબેનને લાગ્યું કોઈએ એમને અચાનક જ ધક્કો મારી ઊંડી ખીણમાં ગબડાવી દીધી છે. વેગમાં ફંગોળાતા એ શ્વાસ પણ નથી લઈ શકતા. રૂમમાં આવ્યા પછી એરકન્ડિશનરની ઘરઘરાટીમાં એમના ભારે ચાલતા શ્વાસનો અવાજ ભળી જતો હતો.
બંધ દરવાજાને આ પાર એકલતા અને અંધકાર જાણે ઘેરા થતા જતા હતા. એમને લાગ્યું ક્યાંક ભાગી જવું જોઈએ, પણ ક્યાં? પેલું જૂનું ઘર પણ હવે થોડા દિવસ જ પોતાનું છે. દીકરાએ તેને વેચવા જ કાઢ્યું છે. બે ત્રણ ખરીદદાર પણ આવ્યા છે. ડીલ નક્કી થાય અને પોતે એના પેપર્સ સહી કરે એટલી જ વાર, કારણ કે એ ઘર એમના નામ પર છે. બીજે દિવસે સવારે ઉઠ્યા ત્યારે એમનું મન ખૂબ ભારે હતું. આજે તો દીકરો વહુ જોબ પર ગયા હતા. માંડ સાંજ પડી એને યાદ આવ્યું, નજીક જ એક ગાર્ડન છે તે ત્યાં આંટો મારી આવું. ગાર્ડનમાં એક ગ્રુપ યોગ કરી રહ્યું હતું. એ પણ એમાં જોડાયા. એક્સરસાઈઝ પત્યા પછી બે ત્રણ જણે કંઈ કંઈ પૂછતા ઔપચારિક જવાબ વાળી એ હજી ગુમસુમ એક બેન્ચ પર બેઠા. થોડીવારે અચાનક એક ફૂલ એમના ખોળામાં પડ્યું. ચોંકીને ફૂલ હાથમાં લેતા એમણે કયા વૃક્ષ પરથી પડ્યું એ જોવા ઉપર જોયું. અરે! અહીં તો એકેય વૃક્ષ નથી તો? અચાનક એમના મનમાં એક ચહેરો ઉપસ્યો અને ત્યાં તો પાછળથી કોઈના ખડખડાટ હસવાનો અવાજ અથડાયો અને એ જોતા જ રહી ગયા. એ જ, એ જ ચહેરો. પાંત્રીસ વર્ષ પછી પણ ખાસ કંઈ ન બદલાયેલો. પહેલાની જેમ જ ફૂલ ફેંકી પોતાને ચમકાવતો ચીડવતો અસીમ. આશા, તું તો હજી એવી ને એવી લાગે છે. હા, સમયે થોડા સડ જરૂર પાડ્યા છે. અસીમ ખૂબ જ મજાકિયા સ્વભાવનો હતો. બચપણના મિત્રો અને પાડોશી એવા આ બંને મોટા થતા પોતપોતાની દુનિયામાં ખોવાઈ એકબીજાને લગભગ ભૂલી જ ગયેલા. અસીમ તો અસ્ખલિત બોલતો જ ગયો. પોતે હવે એકલો જ છે. પત્નીના મૃત્યુ પછી દીકરો પણ કેનેડા સેટલ થયો છે. રિટાયર્ડ થયા પછી કંપનીનો આલીશાન ક્વાર્ટર્સ છોડી હવે એ અહીં નજીકમાં આવેલ પોતાના ફ્લેટમાં રહે છે. રોજ આ ગાર્ડનમાં યોગ વોક માટે આવે છે. પોતાના મ્યુઝિક અને ટ્રાવેલના શોખને માણે છે વગેરે વગેરે. અને એણે ખડખડાટ હસતા હસતા વાગોળેલી બચપણની મસ્તીની યાદોથી તો આશાબેન હસી પડ્યાં. ઓહો, હું ફક્ત જીવતી જ નહીં, જીવંત પણ છું. એમણે વિચાર્યું. પછી તો રોજ ગાર્ડનમાં યોગ કરતા, બીજા મિત્રો અને અસીમ સાથે કંઈ કંઈ વાતો કરતા. અસીમનો આનંદ રંગ એમને પણ અડતો ગયો. હવે તો કોઈ વાર બંને નજીક જ આવેલી કોફી શોપમાં કોફી પીવા પણ જતા.
આશાબેનને ઘણા દિવસથી ઘણી વસ્તુઓ લેવી હતી. ઘરે પણ વાત કરી હતી. પોતાના કામમાં બિઝી એવો દીકરો તો ભૂલી જ જતો હતો અને એમને તો આવી વસ્તુઓમાં કંઈ ખબર જ ન પડતી. આખરે અસીમે એને મોલમાં લઈ જઈ સારી બધી વસ્તુઓ અપાવી દીધી. શોપિંગમાં થોડું મોડું થયું એટલે એ પોતાની કારમાં આશાબેનને ઘર સુધી મૂકી ગયો. એ રાત્રે આશાબેન સૂવા ગયા પછી થોડીવારે બંધ દરવાજાના પેલે પારથી આવતા શબ્દોએ એમના કાનને ચમકાવ્યા. પુત્રવધુ કહેતી હતી, તું મને જ સલાહ ન આપ, તારા મમ્મીને પણ અક્કલ આપ. રોજ સાંજે બહાર રખડવાનો ચસકો લાગ્યો છે તે અને આજે તો કોઈ અંકલની કારમાં ઘરે આવ્યા. આ ઉંમરે શરમાતા પણ નથી. મારા ઘરમાં આ બધું નહીં ચાલે. પુત્રના મૌને જાણે એને સંમતિ આપી. આશાબેનને લાગ્યું તે કંઈ કહે પણ આંખમાં ધસી આવતા આંસુઓને રોકતા એમણે મન મક્કમ કર્યું અને સૂવાના પ્રયત્ન રૂપે આંખો બંધ કરી. એમને દિનેશભાઈના શબ્દો યાદ આવ્યા. સામે બે ત્રણ રસ્તા દેખાતા હોય તો આંખો બંધ કરી દેવાની અને પછી જે રસ્તે ડગ ભરતા મન હૃદયમાં આનંદ અને હળવાશ અનુભવાય તે રસ્તે એક નિર્ણય કરી આગળ વધી જવાનું, કંઈ પણ શંકા રાખ્યા વગર. બીજે દિવસે બ્રેકફાસ્ટ ટેબલ ઉપર આશાબેને કહ્યું, તમને બંનેને મારે કંઈક કહેવું છે. આશાબેનનો આ અવાજ પુત્ર પુત્રવધૂને અજાણ્યો લાગ્યો. એમણે આશ્ચર્યથી તેની સામે જોયું એટલે તે આગળ બોલ્યા, મેં નિર્ણય લીધો છે કે મારું જૂનું ઘર મારે નથી વેચવું. કંઈ કહેતા જતા એ બંનેને રોકતા એ આગળ બોલ્યા, આ મારો અંતિમ નિર્ણય છે. મારે મારું ઘર વેચવું નથી અને હું આજે જ ત્યાં રહેવા જાઉં છું. મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો અને જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર કરી અને આવી જ બીજી વાર્તાઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વિડીયો જોવા માટે તમારા બધાનો આભાર. Thank you.